આજે આપણે બનાવીશું એકદમ નવીન રીતે ઇન્સ્ટન્ટ ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવો મુરબ્બો. આને તમે બાળકોના લંચ બોક્સમાં આપશો તો બાળકો 2ની જગ્યાએ 5 રોટલી ખાશે. બાળકો તો શું, મોટાને પણ ખૂબ પ્રિય થઈ જશે એવો આ મુરબ્બો બનીને તૈયાર થાય છે. ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને વળી આમાં તમારે તડકા છાયામાં સુકાવાની ઝંઝટ પણ નથી અને આને તમે સ્ટોર કરીને આખું વર્ષ સુધી રાખી શકો છો ફ્રીઝ વગર. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો મુરબ્બો બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે. કેરી લઈ ત્યારે આપણે એક વાતનું ધ્યાન રાખવાનું કે કેરી પાકેલી ન હોવી જોઈએ અને કેરી ઉપર વધુ પડતા ડાઘ ન હોવા જોઈએ. કેરીને આપણે સારી રીતે ધોઈને કોરી કરી લેવાની છે. પછી તેની આ રીતના છાલ હટાવી દેવાની છે. છાલ હટાવવાથી મુરબ્બો આપણો ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે સારી રીતે કેરીની છાલ હટાવી દીધી છે. હવે આ રીતે આપણે તેને કટ કરી લેવાની છે. જનરલી બધા લોકો છે તે આનું છીણ બનાવીને કેરીનો મુરબ્બો બનાવતા હોય છે, પણ આપણે અલગ રીતે બનાવીશું જેથી બાળકોને પણ ખૂબ પ્રિય થઈ જાય અને બાળકો 2ની જગ્યાએ 5 રોટલી ખાઈ લે. કેરીનો આપણે જે છીણ બનાવીને બનાવીએ છીએ મુરબ્બો, તેના કરતાં તો આ મુરબ્બો અલગ જ અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીંયા કેરીના ટુકડા વધુ પડતા નાના પણ નહીં અને વધુ પડતા મોટા પણ નહીં, તેવા આપણે ટુકડા તૈયાર કરવાના છે. તો અહીંયા આપણે કેરીને સારી રીતે આ રીતના ટુકડામાં કટ કરી લીધેલી છે. તો કેરીને આપણે બાફવાની છે. બાફવાનું ખાલી એક જ કારણ છે કે કેરી આપણી ઝડપથી સોફ્ટ થઈ જશે અને તેની ખાટાશ છે તે થોડી ઓછી થઈ જશે, જેથી આપણે ખાંડ પણ ઓછી યુઝ કરીશું. તો પાણીને આપણે સારી રીતે ગરમ થવા દેશું. પાણી ગરમ થાય એટલે આપણે તેની અંદર કેરી ઉમેરી દેવાની છે. આ રીતે આપણે બધા ટુકડાને પેનની અંદર ઉમેરી દેશું અને ખુલ્લા વાસણમાં જ આપણે તેને સારી રીતે બાફવાની છે. હવે તેમાં સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરી દેવાનું છે અને થોડી એવી જ આપણે હળદર પાવડર ઉમેરવાનો છે. હળદર પાવડર છે તે આપણે અહીંયા વધુ પ્રમાણમાં નથી ઉમેરવાનો, ફક્ત કલર માટે જ ઉમેરવાનો છે, ચપટી એવો જ. તો કેરીને અહીંયા આપણે વધુ પડતી કૂક નથી કરવાની, ફક્ત 5 મિનિટ માટે જ બોઇલ કરવાની છે અને ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર જ આપણે સારી રીતે કેરીને બાફવાની છે. આ રીતે કેરીને બાફશું જેથી તેની ખટાશ છે તે ઓછી થઈ જાય. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આગળ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા 4 મિનિટ જેવો સમય થઈ ગયેલ છે, તો હવે આપણે કેરીને ચેક કરી લેશું. તો આ રીતની સોફ્ટ થાય ત્યાં સુધી કેરીને આપણે થવા દેવાની છે, પણ વધુ પડતી કૂક ન થઈ જાય તે વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો કેરીના કટકાને આ રીતના આપણે એક સ્ટેનરમાં કાઢી લેશું અને જે પાણી બચેલું છે તેને તમારે ફેંકવાનું નથી. આને તમે કોઈ ગ્રેવીમાં કે કોઈ શાકમાં અથવા તમે કોઈ સૂપ બનાવતા હોય તેમાં પણ યુઝ કરી શકો છો. તો કેરી આપણી 500 ગ્રામ હતી, તો આપણે 500 ગ્રામ કેરીની સામે 300 ગ્રામ જ ખાંડ લેવાની છે અને ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરી દેશું અને એક તારની આપણે ચાસણી લેવાની છે.
જો આ રીતે આપણે કેરીને બાફીને લીધી છે એટલે કેરીની ખટાશ પણ ઓછી થઈ ગઈ છે, જેને લીધે આપણે ખાંડનું પ્રમાણ પણ ઓછું રાખેલું છે. જો અહીંયા તમારે વધુ ખાંડ લેવી હોય તો તમે વધુ ખાંડ પણ ઉમેરી શકો છો, પણ આ માપથી એકદમ મુરબ્બો પરફેક્ટ બનશે, ખાટો મીઠો. તો વચ્ચે વચ્ચે આપણે ચેક પણ કરતા જવાનું છે કે કેટલો તાર બને છે કે નહીં. તો એ 3થી 4 મિનિટ જેવો સમય થશે એટલે સરસ એવો એક તાર બનવા લાગશે. આપણે અહીંયા એક તારની ચાસણી લેવાની છે. તો અહીંયા આપણે આ રીતે હાથમાં થોડું એવું સિરપ લઈને ચેક કરીશું. જો આ રીતે એક તાર બનતો હોય અને વચ્ચેથી તૂટતો ન હોય તો આપણી ચાસણી એકદમ પરફેક્ટ છે. તો હવે આ ચાસણી તૈયાર છે, તો તેની અંદર આપણે કેરીના ટુકડા ઉમેરી દેવાના છે અને હળવા હાથે આપણે કેરીને સારી રીતે ચાસણીમાં મિક્સ કરવાની છે. કેરીના ટુકડાને આપણે ચાસણીમાં મિક્સ કરશું એટલે ફરી કેરીનું પાણી થશે, જેથી આપણે એક તારની ચાસણી બનાવેલી હતી તે થોડું એવી આપણને આ રીતના નરમ લાગશે, પણ આપણે ફરી થોડી વાર માટે થવા દેવાનું છે, જેથી પરફેક્ટ એવો આપણો તાર બને. કેરીના ટુકડાને આપણે 2થી 3 મિનિટ માટે ખાંડની અંદર સારી રીતે કૂક કરવાના છે. તો અહીંયા આપણે 3 નંગ એલચી લીધેલી છે અને 4થી 5 નંગ લવિંગ લીધેલા છે અને 1 ઇંચ આપણે અહીંયા તજનો ટુકડો લીધેલો છે. હવે તે ઉમેરી દઈશું, જેથી મુરબાની અંદર ખૂબ જ સરસ ફ્લેવર આવે. જો અહીંયા તમને કેસર પસંદ હોય તો તમે થોડા એવા કેસરના તાતણા પણ ઉમેરી શકો છો. આ રીતે બબલ્સ આવવા માંડે એટલે આપણો મુરબો એકદમ પરફેક્ટ છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને સારી રીતે આપણે તેને ઠંડુ થવા દેવાનું છે. ચાસણીની અંદર આપણે કેરીના ટુકડા ઉમેરી દઈએ પછી આપણે વધુ પડતું તેને કૂક નથી કરવાનું, ફક્ત 3થી 4 મિનિટ માટે જ તેને કૂક કરવાનું છે. થોડો સમય થશે એટલે આ રીતે આપણી ચાસણી છે તે પેનમાં ચીપકવા લાગશે, એટલે આપણે સમજી જવાનું કે આપણો મુરબ્બો કમ્પ્લીટ છે. તો અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડા એવા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટનો ટેસ્ટ છે તે આ મુરબ્બાની અંદર ખૂબ જ સરસ લાગે છે, એટલે તમે જરૂરથી ઉમેરજો, જેથી બાળકોને પણ ખૂબ જ પસંદ આવે. તો મુરબ્બાને આપણે સારી રીતે ઠંડો થવા દઈશું. મુરબ્બો ઠંડો થઈ જાય પછી તેને આ રીતે કોઈ એરટાઈટ બોટલમાં સ્ટોર કરી દઈશું. આ મુરબ્બો તમે એકવાર બનાવી લો પછી તમે તેને ફ્રીઝ વગર આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તમારે તડકા છાયામાં સૂકવવાની ઝંઝટ પણ નહીં રહે. અને આ રીતથી આપણે મુરબ્બો બનાવીશું, જેથી આપણે તેની અંદર ખાંડનો પણ ઓછામાં ઓછો યુઝ કરેલો છે. આ મુરબ્બાને તમે બાળકોને પૂરી, પરાઠા અથવા બ્રેડ ઉપર લગાવીને દેશો તો પણ બાળકો છે તે આસાનીથી ખાઈ લે છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો બધા જ ગુજરાતીઓના ઘરમાં અથાણાની સિઝનમાં મુરબ્બો બનતો જ હોય છે અને સફરમાં બધા જ ગુજરાતીઓ થેપલા સાથે છુંદો લઈ જ જાય છે. તો એકવાર તો તમે આ મુરબ્બો જરૂરથી ટ્રાય કરજો, કોઈ પણ જાતની ઝંઝટ નથી. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારાથી એકદમ પરફેક્ટ જ બનશે. અને પરોઠા, પૂરી કે રોટલી સાથે તમે ખાશો એટલે એકદમ જોરદાર લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં વધુમાં વધુ શેર કરજો. અને તમે કઈ રીતે છુંદો બનાવો છો તે પણ કહેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.